અમુક વનસ્પતિ કે વૃક્ષના પાંદડા કાચા રૂપમાં શરીરમાં જાય તો લીવરને એની સામે વધારે કામ કરવું પડે, લીવર ઓવર એક્ટિવ થઈ જાય. એને મેડિકલની ભાષામાં કહેવાય લીવર અપલોડિંગ. આવું કેમ થાય? કારણ કે જેમ કે કડવો લીમડો કે એલોવેરા, એને પોતાના વિકાસ માટે, અસ્તિત્વ માટે, ઉછેર માટે બહુ પાણીની જરૂર નથી. એટલે આવા વૃક્ષ છોડની અંદર ટોક્સિસિટી વધી જાય. એટલે તમે લીમડાના કાચા પાંદડા ખાઓ તો એ ટોક્સિક કહેવાય, કાચું એલોવેરા ખાઓ તો એ ટોક્સિક કહેવાય. એટલે આ ટોક્સિકની સામે શરીરે લડવું પડે, એટલે સીધો લોડ પડે અંદરના સૂર્ય એવા લીવર પર. આવી ઘણી બધી વસ્તુથી આપણા લીવરની અંદર ટોક્સિસિટી પેદા થઈ શકે. આપણે જે ન ખાવાની વસ્તુ ખાઈએ એને ન પચેલું બહાર કાઢવામાં લીવર અપલોડિંગ થાય, એટલે કે લીવરે વધારે કામ કરવું પડે. વધારે પડતી અંગ્રેજી દવાઓ, ઇન્જેક્શન્સ લીધા તો લીવર પર લોડ પડ્યો, તો લીવર અપલોડિંગ થાય. હવે આવું થાય કેમ? કાચા પાંદડા કેમ બધા ના ખવાય? એનાથી તો વજન ઉતરે છે. આપણા આંતરડાની અંદર, સોરી, આપણા પેટમાં જે સિસ્ટમ છે એ માણસ માટેની છે. બધા પાંદડા કાચા ખાવા માટે આપણું પેટ બનેલું નથી, પરંતુ પ્રાણીઓની અંદર ત્રણથી ચાર ખાના હોય છે. એમાં એને રૂમેન કહેવાય, રેટિક્યુલમ કહેવાય, ઓમેઝમ અને એબોમેઝમ. આ ચાર ખાનાના નામ છે, કારણ કે એમને ભગવાને એવી વ્યવસ્થા કરી આપી છે કે પહેલા એ અંદર ઉતારી દે કાચી વસ્તુઓ, પાછા મોઢામાં બહાર કાઢીને શાંતિથી વાગોળે. આપણે માણસ છીએ એટલે બધી જ લીલા રંગની વસ્તુ સવારમાં ભેગી કરી અને તમે એ કાચું ખાઈ ગયા તો તમારા આંતરડાની અંદરથી વધારાનું કેલ્શિયમ જાય તો બરોબર છે, કામનું પણ જતું રહેશે, ફ્રેન્ડલી બેક્ટેરિયાની ચેન પણ તૂટી જાય અને શરીરને એનાથી નુકસાન થવાની શરૂઆત થઈ શકે છે. વજન એ એક ફાયદો છે, પણ સામે નુકસાન, કારણ કે વજન ઉતારવાની દવાઓ ફટાફટ વજન ઉતારે છે, એનાથી એક બાજુ નુકસાન થાય છે, તો એવું નુકસાન આ પ્રયોગથી પણ થાય ને. મહેનતનો બીજો કોઈ વિકલ્પ નથી. તમે ધારો કે મેથી, પાલક આ બધી વસ્તુઓ પ્રમાણસર થોડાક પાંદડા કાચા ખાધા અને માફક આવે તો બરોબર છે. ઘણા લોકોને કાકડી પણ માફક નથી આવતી, વાયુ કરે છે, મતલબ એનું લીવર ના પાડે છે. લીવર અપલોડિંગને જાડી કે સાદી ભાષામાં સમજવું હોય તો વસ્તુ અંદર ગયા પછી તમને તકલીફ થાય એટલે સમજવાનું કે આ મારા માટે બરોબર નથી. આપણે ઓલરેડી જંક ફૂડ ખાઈ ખાઈને, મેંદો ખાઈ ખાઈને, કસરત ન કર્યા વગર શરીરને મુશ્કેલીમાં મૂકી દીધું હોય અને આ બધું અંદર જાય, લીવર કેટલું લડશે? અત્યારે ભાદરવો મહિનો ચાલે છે અને ગરમી વધારે પડે છે. કેમ? આગળના મહિનાઓમાં તડકો નથી પડ્યો, સૂર્યદેવની ગેરહાજરીમાં ચારે બાજુ ટોક્સિસિટી વધી ગઈ, ગંદકી, ખોરાક સડવા માંડ્યો, પાચન તંત્ર નબળું થઈ ગયું. તો અત્યારે પ્રખર તડકો છે, એ ભગવાનનું લીવર અપલોડિંગ છે, એ મોટો લીવર છે અને એ એની રીતે કામ કરીને આ બધું બેલેન્સ કરે છે. પરંતુ એ ગરમી આપણાથી સહન થાય છે ના, અંદર લાગે છે તો એ પિત્ત ઉપર આવી જાય છે ને. તો આપણે હાથે કરીને શોર્ટકટના રસ્તે સવાર સવારમાં વજન ઉતારવાના કે બીજી કોઈ વસ્તુઓ મગજમાં રાખીને બધા કાચા પાંદડા ભેગા કરીને ખાઈએ તો એ લીવર પર આપણે જાતે કરીને કરેલો અત્યાચાર છે. જેને એમ લાગે કે આ વસ્તુ એના માટે કામની છે એ પોતાના રૂટીનમાં ફેરફાર કરી શકે છે. મારું કામ છે તમને જગાડવાનું અને તમને સ્વસ્થ રાખવાનું. તમે જે કાંઈ કરો છો એમાં બધું સારું છે એવું ન હોય. હું કરતો હોય એમાં ક્યાંક મારી ભૂલ થાય તો એ સુધારું છું, લખું છું, બોલું છું, બ્રેકેટમાં પણ સુધારું છું. પીળું એટલું સોનું નહીં, એમ જેટલું કાચું છે એ બધું કાચું સોનું નથી. સ્વસ્થ રહો, મસ્ત રહો.